ધાનપુરના પીપેરો જિલ્લા પંચાયત અને નાકટી તાલુકા પંચાયત માટે ભાજપનો પ્રચાર તેજ. દાહોદ જિલ્લામાં આગામી પંચાયત ચૂંટણીને લઈ ભાજપ દ્વારા પ્રચાર ઝંઝાવાત શરૂ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડના નેતૃત્વ હેઠળ ધાનપુરના પીપેરો જિલ્લા પંચાયત અને નાકટી તાલુકા પંચાયત માટે ભાજપ દ્વારા પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. મંત્રી બચુભાઈ ખાબડે કોઠારિયા, નાકટી, બોધડવા, રામપુર, મોઢવા, ખોબેડ, વેડ, ખોખરા, તરમકાચ સહિત દસ ગામોમાં સભાઓ યોજીને પ્રચાર કર્યો. પ્રચાર દરમિયાન કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રચાર દરમિયાન મંત્રી બચુભાઈ ખાબડે ભાજપ માટે જનસમર્થન ખૂબ જ જોરદાર છે અને સામેના ઉમેદવારોના ડિપોઝિટ પણ જપ્ત થઈ જશે તેમ મજબૂત દાવો કર્યો. ભાજપના અનેક કાર્યકરો, આગેવાનો અને સ્થાનિક સમર્થકોએ પ્રચારમાં ભારે ઉત્સાહ દર્શાવ્યો. ભાજપના વિકાસ કાર્યોને જોઈને લોકોનું સમર્થન ભાજપ સાથે છે. જે પ્રચંડ લહેર ચાલી રહી છે તેનાથી વિપક્ષના ઉમેદવારોના ડિપોઝિટ પણ જપ્ત થશે.
દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની અંદર એક અમારા જિલ્લા પંચાયતના સભ્યનું અવસાન થવાને લીધે વચ્ચે ચૂંટણી આવી છે. એ ચૂંટણીની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર બાબુભાઈ બામણિયાને અમે ઉમેદવારી કરાવી છે. એના ચૂંટણી પ્રચારની આજે અમે શરૂઆત કરી છે. આજે દસ જેટલા ગામોની અંદર મેં પોતે પ્રવાસ કર્યો છે. મારા સંગઠનના સૌ સાથી, ગામ લોકો ખૂબ ઉમળતાથી ઢોલ નગારા સાથે અમારું સ્વાગત કરે છે. મારા ત્રેવીસ ગામની અંદર આગામી દિવસોની અંદર પ્રવાસ કરીને એને પૂરેપૂરું સામેવાળા ઉમેદવારની ડિપોઝિટ જપ્ત જાય એ રીતે અમે આજે પ્રચાર શરૂ કર્યો છે. એ જ પરિણામ અઢારમી તારીખે આવવાનું છે. અને સાથે સાથે તાલુકા સીટ એક નાકટીની પણ ચૂંટણી અમારી છે, એમાં પણ અમારો ઉમેદવાર સારામાં સારા વોટથી, બહુમતીથી સામેવાળાને ડિપોઝિટ જાય એ રીતે અમે પ્રચાર કરીને બંને મારા મત વિસ્તારના ધાનપુર તાલુકાના એક તાલુકા સભ્ય અને જિલ્લા સભ્યને જીતાડવા માટેના પૂરેપૂરા પ્રયત્ન હું, મારી ટીમ, મારા સરપંચો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો બધા જ કામે લાગી રહ્યા છે. સંગઠનના એ દિશાની અંદર કામ કરી રહ્યા છે અને સોળમી તારીખે ખૂબ જંગી બહુમતીથી જીતે એના માટેનું વોટિંગ કરાવવાના છે મારા બધા જ કાર્યક્રમ.